ચાલો ટેસ્ટ કરીએ લીલા ચણાનું શાક, ટ્રાય કરીએ, કંઈક નવું લાગે છે આપણને. જો લો, આખી લસણની કળી છે આમાં. ભાઈ, માખણની તમે સ્મૂથનેસ જુઓ ભાઈ, એકદમ સોફ્ટ માખણ છે, સાથે સુખડી. અરે ઉભા રહો, ઉભા રહો, હજી અહીંયા પૂરું નથી થતું. જોઈ લો, ગિરનારી ખીચડી. ભાઈ, માખણની તમે સ્મૂથનેસ જુઓ ભાઈ, એકદમ સોફ્ટ માખણ છે, સાથે સુખડી, બાજરીના રોટલા, લીલા ચણાનું શાક. સુરેન્દ્રનગરમાં કંઈક નવું, આલુ પનીરની સબ્જી, આખા લસણની કઢીનું તે પણ ગ્રેવી વાળું શાક, સાથે રીંગણાનો ઓળો, સલાડ, છાશ, પાપડ. આ બધી વસ્તુ જો તમારે ઓરિજિનલ કાઠિયાવાડી ટેસ્ટની મોજ માણવી હોય. હવે તમને એમ થતું હશે કે પાછળ તો રાજસ્થાનનું બોર્ડ મારેલું છે. અરે જી હા, અત્યારે આપણે પહોંચી ગયા છીએ શ્રી ચામુંડા રાજસ્થાની દાલ બાટી અને ચૂરમામાં. જોઈ લો, એમની રાજસ્થાની દાલ બાટીએ તો આખા સુરેન્દ્રનગરમાં ધૂમ મચાવેલી જ છે. આ તો બારે મહિના મળે જ છે, પરંતુ અત્યારે સ્પેશિયલ શિયાળામાં તમારા માટે લઈને આવી રહ્યા છે કાઠિયાવાડી થાળી, તે પણ એકદમ ઓથેન્ટિક ટેસ્ટમાં. સુરેન્દ્રનગરની અંદર તમારે જો કાઠિયાવાડનો કંઈક અલગ ટેસ્ટ અને કંઈક ઓથેન્ટિક ટેસ્ટ માણવો હોય તો પહોંચી જજો. 220 રૂપિયામાં અનલિમિટેડ મળી રહેવાનું છે. માત્ર માખણ અને સુખડી જે રહી તે વન ટાઈમ છે. બાકી આ બધી વસ્તુ, ચાર સબ્જી, બાજરીના રોટલા, સલાડ, છાશ, પાપડ, બધી વસ્તુ અનલિમિટેડ માત્ર 220 રૂપિયામાં. સાથે તેમની દાલ બાટીની થાળી તો છે જ તે 160 રૂપિયામાં અનલિમિટેડ. ચાલો ટેસ્ટ કરીએ લીલા ચણાનું શાક. પહેલા તો આપણે એમની જ ટ્રાય કરીએ રોટલા વગર. ખરેખર એકદમ પ્રીમિયમ ટેસ્ટ છે હો સર. અને જરાય આપણને ખાધા પછી આપણને એમ લાગે નહીં કે ઓવર મસાલા છે. અને ખાસ કરીને હવે રોટલા સાથે મારે તો પહેલા આ ટ્રાય કરવું છે. આલુ પનીરની સબ્જી ફર્સ્ટ ટાઈમ આવી છે અને એ પાછું કાઠિયાવાડી મેનુમાં. તીખું ન ખાઈ શકતા હોય અને ખાસ કરીને નાના બાળકો તમારી સાથે હશે ને, તો તેના માટે આ બેસ્ટ ઓપ્શન રહેવાનું છે. અને પનીર પણ એકદમ સ્મૂથ છે. ખરેખર બહુ મજા આવી આઈટમ છે. અને તીખું ખાવાના શોખીન હોય, લસણની કઢીનું શાક છે અને ગ્રેવી કંઈક અલગ છે. હવે ટ્રાય કરીએ, કંઈક નવું લાગે છે આપણને. જો લો, આખી લસણની કઢી છે આમાં. શેની ગ્રેવી છે હું તમને ટ્રાય કરીને કહું કે ભાઈ કાઠિયાવાડી ફ્લેવરમાં છે, પંજાબી ફ્લેવરમાં છે. Let's try. તીખું ખાવાના શોખીન હોય, મારી જેમ સ્પાઇસી લવર હોય તો તમારા માટે આ લસણની કઢી રહીને એ ખરેખર અલગ જ લેવલનો ટેસ્ટ છે. હવે લાસ્ટ સબ્જી બાકી છે, રીંગણાનો ઓળો. આપણે ભરથું કઈ, ઓળો કઈ, let's try રીંગણાનો ઓળો. ભાઈ, બધા શાક છે ને તમારા જે જે ટેસ્ટ હશે ને એ બધો ટેસ્ટ તમને એક જ જગ્યાએ મળી રહેશે. સર, આપણે ટાઈમિંગ શું છે આનો?
સાંજે 7 થી લઈને રાત્રે 11 વાગ્યા સુધી તમને થાળી મળી રહેવાની છે. અને જૈન ફૂડ અત્યારે આપણી આગળ છે.
ઓર્ડર ઉપર અવેલેબલ.
હા, જો તમારે જૈન ફૂડ જોતું હોય તો એડવાન્સમાં ડિસ્પ્લે ઉપર નંબર આવી રહ્યો છે, તમારે ઓર્ડર બુકિંગ કરાવવાનું રહેશે. અને ગ્રુપમાં આવવાના હોય તો પણ તમારે એડવાન્સ બુકિંગ ફરજિયાત છે. બાકી તમે રેગ્યુલર આવતા હોય તો તમને આ બધું મળી રહેશે, પરંતુ તમને પણ તકલીફ ન પડે અને આમને પણ તકલીફ ન પડે તેના માટે તમે એડવાન્સ બુકિંગ કરાવી લેજો. અરે ઉભા રહો, ઉભા રહો, હજી અહીંયા પૂરું નથી થતું. જોઈ લો, ગિરનારી ખીચડી જોઈને મોઢામાં પાણી આવી જાય ને તો જ આ. અને સાથે પાછો વઘારેલો રોટલો, આ હા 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 ભાઈ, સુપર ટેસ્ટ. અને વાત કરી દઈએ એટમોસ્ફિયરની તો હાઈવે ટચ જગ્યા છે. તમારા ફેમિલી સાથે, ફ્રેન્ડ સર્કલ સાથે આવો અને એકદમ રળિયામણા વાતાવરણની અંદર આ વિન્ટર સિઝનમાં આ બધી વસ્તુનો આનંદ લો. હાઈલી રિકમેન્ડેડ છે. વાત કરી દઈએ એડ્રેસની તો રાજકોટ બાયપાસ રોડ છે, એચપી નો પેટ્રોલ પંપ છે એક્ઝેક્ટ એની સામે. બધાને ખબર જ છે, કારણ કે હવે આ લોકેશન પોતે જ એક બ્રાન્ડ બની ગયું છે. વિઝિટ કરજો, ખરેખર તમને મજા આવશે. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.